રાજકોટની હોટલોમાં પેટ્રોલ બોમ્બ ફેંકવાનો કેસ, ડીસીપી ઝોન બે જગદીશ બાંગરવાનું નિવેદન. હોટલમાં પેટ્રોલ બોમ્બ ફેંકનાર ચાર જેટલા શખ્સો સામે ગુનો નોંધાયો છે. એક આરોપીની ઓળખ થઈ છે. આરોપીઓને પકડવા યુનિવર્સિટી પોલીસે ચક્રો ગતિમાન કર્યા. જ્વલનશીલ પદાર્થના સેમ્પલ એફએસએલ માં મોકલવામાં આવ્યા છે. જો પેટ્રોલ કોઈ પંપ માંથી આરોપીઓએ બોટલમાં મેળવ્યું હશે તો તે પેટ્રોલ પંપ ઉપર પણ કાર્યવાહી કરીશું. હાલ આરોપીઓ ફરાર. બાઇટ જગદીશ બાંગરવા, ડીસીપી ઝોન બે.
ગઈકાલે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેનામાં હકીકત એવી હતી કે ફરિયાદી જિલ્લાભાઈ ભરવાડની એક હોટલ છે, એના હોટલ ઉપર એક આરોપી આવ્યો અને આરોપી દ્વારા પાન મસાલાના લીધે કોઈ પૈસાને લેતી દેતીના લીધે એક ઝઘડો ચાલુ કરવામાં આવ્યો હતો અને આના પછી સીસીટીવી કેમેરા ચેક કરવાના બહાને આરોપીએ ફરિયાદી સાથે માથાકૂટ કરી અને ત્યાંથી જતો રહેલો. રાત્રે સવા એક વાગ્યાની આજુબાજુ આરોપીઓને આરોપી દ્વારા એમના ત્રણ બીજા મિત્રો સાથે મળીને એક બોટલમાં જ્વલનશીલ પ્રવાહી લઈને આરોપીની ફરિયાદીની હોટલને સળગાવવાનો પ્રયત્ન કરેલ. હાલાકી આમાં કોઈને ઈજા અથવા કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયેલ, તેમ છતાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો છવ્વીસ જી, એકસો પંદર બે અને બાસઠ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓને ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરવામાં આવી છે.
કોણ છે આરોપી, કઈ નામ?
આ બે આરોપી નામજોગ છે અને બે આરોપી એમના મિત્રો અજાણ્યા માણસો છે. જ્વલનશીલ પ્રવાહી હતો અને આગ બુઝાવવામાં આવી આગ બુઝાઈ દેવામાં આવી હતી અને ત્યાંથી સેમ્પલ લઈને એફએસએલમાં મોકલવામાં આવશે અને એફએસએલ દ્વારા જે રિપોર્ટ આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે. આરોપી જ્યારે પકડવામાં આવશે તો આરોપીની ગહેન પૂછપરછ કરવામાં આવશે કે પેટ્રોલ ક્યાંથી લાવવામાં આવ્યા હતા આવ્યા હતા અને જે જાહેર એમને બોટલમાં કોઈએ પેટ્રોલ પંપ દ્વારા વેચાણ કરવામાં આવ્યો હશે તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.